હમ લાય મારા મમ્મીને ફોન કરું, બે દિવસથી ફોન નથી કર્યો મેં. હાલો મમ્મી, શું કરો છો તમે? હે મમ્મી, તમે બેઠા છો? મમ્મી, હું બેઠી છું.
એ મમ્મી, મને માથું ઓરાઈ દો, નિશાળવાનું બહુ મોડું થાય છે.
હવે તું જોતી નથી હું ફોનમાં વાત કરું છું? તને ખબર પડે કે નથી પડતી, ડોબા જેવી? અને તારે ભણવા નથી જવાનું? ઘરનું કામ કોણ કરશે? ઘરનું કામ કર જા. ના ના મમ્મી, એવું કાંઈ નથી, હું તો છોકરી હારે વાત કરતી હતી.
લે બટા, શું થયું?
મારા મમ્મી એમ કીધું કે તારે નિશાળ ન જવાનું ને ઘરનું કામ કરવાનું છે.
હે બટા, તાર મમ્મી એમ કીધું?
હા પપ્પા, મને એમ કીધું. અને પપ્પા, તમે મારી વાત સાંભળો, તમે બધાય મને ઘરનું કામ કરાવો હો, હું ઘરનું કામ કરે એવડી હો.
હા એ બટા, તારું હાસુ, તું ક્યાં ઘરનું કામ કરી એક એવું છો? તારે તું તાર ભણવા જવાનું, ઘરનું કાંઈ કામ નથી કરવાનું. પણ આ તારી નવી મમ્મી છે બટા, તને જેરે ને તેરે દુઃખ દે છે. તારો બાપો બધુંય ભારે છે, પણ મારો દીકરો મારે કોને કેવું? હે હવે મારે કોને કેવું? પણ કાંઈ વાંધો નહીં, તને બટા માથું નથી ઓરાઈ દીધું ને, તારો બાપો તને માથું ઓરાઈને તું તાર ભણવા કાઢશે હો. હાલ મારો દીકરો માથું ઓરાઈ દઉં.
અને મમ્મી, તમે કીધું ને આટો ખાવા નથી આયા, તમે આટો ખાવા તો આવજો. એ યા, બે દિવસ આવજો તમે.
અલી ઓય, હવે આ છોડીને અહીંયા કાઢી તો આ તું નવરી બેઠી છો તો આ છોડીને માથું ઓરાઈ દેવાય ને.
તમને ખબર નથી પડતી હું ફોનમાં વાત કરું છું?
પણ ફોનમાં તો હવે પછી આખો દી વાત કરજે ને. આ છોડીને ભણવા જવાનો ટાઈમ થઈ ગયો, આમ તો આ જીથરા લબડે છે તો એક માથું ઓરાઈ દેવાય ને એમ કઉ છું.
એને ભણવા નથી જવાનું, હવે ઘરનું કામ કરવાનું છે.
હવે આ છોડી કામ કરીએ કે તને શરમ શેક નથી જરીએ? છોડીને કાંઈ ઘરનું કામ ન કરાવવાનું, ભણવા જવાનું. બટા આ બે જા મારો દીકરો, હું માથું ઓરાઈ દઉં.
હા મમ્મી, હું અત્યારે ફોન રાખું છું, મારા ઘરનું કામ છે. હા મમ્મી. અય તમને કહું, તમે મારા હામું આટલું બધું બોલ્યા, હવે મારા હામું ન બોલતા, તમને કહી દઉં છું.
હા પણ મેં તને પ્રેમથી કીધું, હવે આ છોડીને માથું ઓરાઈ દીધું હોત તો ઈ આપણી જ છોડી છે ને.
આપણે એટલે હું કીધું તમે તમારી સોડી છે, મારી સોડી નથી.
હા એ સાચું, મારી છોડી છે એટલે મારે તો ઓરાઈ દેવું પડે. શું કરું મારે? હાલ બટા, હવે માથું ઓરાઈ ગયું છે અને નિશાળે જવાનું મારો દીકરો મોડું થઈ ગયું છે. ફટાફટ વહી જા અને અને નિશાળમાં કાંઈ સીની રાડ નો આવી જાય હો.
એ યા.
હાજા મારો દીકરો. એ બટા હાસીને જાય છે અને મારો દીકરો રોડે ધ્યાન રાખજે. હા મારો દીકરો વહી જા જા. એ ભાઈ, હું તને શું કહું?
હું કયો?
એ કહું છું ખાવાનું થઈ ગયું છે?
હું ખાવાનું ખાવાનું કરો, ખાવાનું નથી હોય છે.
ખાવાનું નથી થયું, મને ભૂખ લાગી છે, ખાવાનું કહીને.
હમણાં નવડી થાવ એટલે ખાવાનું કઈ નાખું.
એ કાંઈ વાંધો નહીં. અને હું તને શું કહું, હું જો પાણી વારવા, ખાવાનું થાય ને એટલે જરાક મને હાથ પાડજે.
ખાવાનું ચાલે હાથે આવીને ઘસી જાય, હું કઈ બોલાવા ન આવું અહીંયા.
એ હારું બાપા, તને કાંઈ કહેવાતું નથી લ્યો, કહું ને તા સીધો વસડકો ભરે છે. શું કરું મારે?
અલે પેલા જાગ્યા,
શું સાહેબ કયો હો?
ઊભો થા તું.
હાલો સાહેબ, ઊભા થઈ ગયો.
હવે હું તને શું કહું છું, એ તું બાળ ગીત કર હાલ.
હું ગયો? એ હા સાહેબ, હું બાકી કરું.
હા, અહીંયા આવતો રે.
સાહેબ, ઓલું માતા કાકા વાળું કોણ ગાશે?
હા હા,
માતા કાકાના ખેતરમાં ઈયા ઈયા હો હો. માતા કાકાના ખેતરમાં ઈયા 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 હો. માતા કાકાના ખેતરમાં એક સકલી બેઠી હતી. માતા કાકાના ખેતરમાં એક સકલી બેઠી હતી. આ બાજુ જી જી જી, બાજુ જી જી જી, બાજુ જી જી જી. માતા કાકાના ખેતરમાં ઈયા ઈયા હો હો. માતા કાકાના ખેતરમાં ઈયા ઈયા હો. માતા કાકાના ખેતરમાં એક કુકડો બેઠો હતો. માતા કાકાના ખેતરમાં એક કુકડો બેઠો હતો. આ બાજુ કુ કુ, પેલી બાજુ કુ કુ, સામે બાજુ કુ કુ કુ. માતા કાકાના ખેતરમાં ઈયા ઈયા હો હો. માતા કાકાના ખેતરમાં ઈયા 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 હો. સાહેબ, મને આટલું જ આવડે.
વાહ વાહ છોકરા, તાલી બજાવો. હા અનિશા, આયા
શું છે સાહેબ?
કેમ મોડી આવી? તને કહું છું,
સાહેબ, મોડું થઈ ગયું.
કેમ મોડું થઈ જાય? આવું ચાલે? હાથ આગળ કર. તને કહું છું, હાથ આગળ લાવ. અંચા ચાલી. લે બોલો, આ છોકરી કેવી કેવાય? હે, આવી ભેગી જતી રહી પાછી. આઈ જાગ્યા, ઊભો થાતો.
શું સાહેબ?
કેમ દાંત કાઢે તું?
સાહેબ, ઓલી છોકરી તો મારી હતી.
આય આવતો રે. તને બહુ દાંત આવે છે ને? રાખ હાથ.
આ આ
બે જેટો લેસન મેં તને કીધું એ પૂરું કરીને મને બતાવ.
એ વહુ બટા, એ વહુ બટા,
શું હે?
રાંધી નાખો, ઓલી વાડીએ ડોહાને ટિફિન દેવા જવાનું છે.
ના, આજે ના રાંધ જુઓ.
આ તો રાંધી નાખો ને.
તમે રાંધ નાખો, તમને બધાને ભૂખ લાગી હોય ને રાંધી દઈ આવો, જાવ ટિફિન.
એ હારું.
લે, આ રોવે તો છોડીનો અવાજ હોય એવું લાગે. આ પાછી આવી છે, ભણવા જઈએ છે ને. લાય તો મને જવા દે તો. અરે બાપ રે, લે બટા, તું ભણવા જઈતી અને રોતી રોતી આવીને આયા કેમ બેસે? માર દીકરો કેમ રોવે?
સાહેબે મારી.
સાહેબે મારી?
હા.
બટા, સુઈ લેવા તને સાહેબે મારી?
હું નિશાળ મોડી ગઈ ને એટલે.
બટા, એવું તો થોડુંક રે, સાહેબ મારે એટલે ઘરે ન આવી એ તું મોડી જાય ને એટલે તને સાહેબે મારી છે. પણ હાલ હું નિશાળે આવું અને સાહેબને સમજાઈ દઉં કે હવે માર છોડી ન મારતા.
એ
હાલ માર દીકરો હાલ, ઘરે પાછું ન હોય બટા, ભણવા ગયા હોય. બસ માર દીકરો સાનો રહી જા. હું તને શું કહું, એ તું મોડી જાય ને એટલે તને સાહેબે માર્યું છે, પણ હું સાહેબને સમજાઈ દઈશ કે માર છોડીને કોઈ જ ન મારતા. એમાં એવું તાર મમ્મીએ માથું તને ન હરા દીધું ને એટલે તારું મોડું થઈ ગયું. હાલ સાનો રહી જા માર દીકરો, હાલ હું સાહેબને કહી દઉં હો. હા સાહેબ.
હા બોલો ભાઈ.
કહું છું બાપૈયા, મારે છોડીને કેમ તમે મારી?
હવે તમારી છોડી મોડી આવી એમાં મેં ખાલી એક ફૂટકોટ અડાડી અને આટલું બધું મોડું આવે તો ચાલે?
સાહેબ, તમારું બધું હાથું, પણ શું કરું, મારે મારા દુઃખની વાત તમને કરવી થશે સાહેબ, કારણ કે મારી છોડીને મેં કોઈ દી નથી મારી અને આજ તમે પહેલી વાર મારી છોડીને મારી. તમામ મારજો, મારી છોડી નિશાળે નહીં આવે. અને સાહેબ, મારા આગલા ઘરની જે ભાઈ હતી ને, આ એની છોડી છે અને અત્યારે મેં નવું બૈરું કર્યું છે, એ હાથવતી નથી. આ છોડીને બહુ દુઃખ છે. અને કીધું કે મમ્મી, મારે ભણવા જવાનો ટાઈમ થઈ ગયો, પણ માથું વરાઈ દીધું કે ન વરાઈ દીધું. પછી મારી પાસે આવી કે પપ્પા, મને ભણવાની ના પાડે છે, ઘરનું કામ કરાવવાનું કે. પણ શું કરું સાહેબ, આને ભણાવી તો શકે છોડીને સાહેબ. પછી મેં માથું વરાઈ ફટાફટ ભણવા મોકલી છે. અને સાહેબ, મારા બાપુ હવે મારે છોડી ન.
અરે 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 ભાઈ, મને પગે ના લાગો. હવે હું તમારી બેબીને કોઈ નહીં મારું. હા, મને આવી નથી ખબર ભાઈ.
સાહેબ, સાહેબ તમને ન ખબર પણ હું આમ મારો માણા, મારે કોને કેવું?
હા છે છે બાપા, હવે હવે તમારી છોડીને હું કોઈ ના મારું. હા, હું હાથ તમતાર. હા
અને સાહેબ, તમે આ છોકરીને નિશાનના લુગડા દેવાના દેવા કહેતા હતા, શું?
હા, એ પૈસા તમારે દેવાના, પણ હું પૈસા તમારા નહીં લઉં. હું મારા ઘરના કાઢી છે ને એ બેબીના લુગડા સીવડાવી દઈશ. હા
સાહેબ ને શું કેવું, મારે તેલ મરચાના પૈસા નથી, મારે તમને કેમ દેવા?
હા છે ભાઈ, છે. હવે તમારી બેબીનું હું કોઈ ના આંગળી અડાડું. હા હા હા
હા સાહેબ, સારું તો ભણાવજો હાશવી.
હા હા.
હા બટા, ભણજે હો, હું જાઉં ઘરે.
એ આ પપ્પા.
હા.
અરે જાડિયા, તું ધ્યાન દે ને.
શું સાહેબ? એ હા સાહેબ, પણ.